નમસ્કાર મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. જ્યારે ખાતરને લઈને વાત કરવામાં આવે તો ખેડૂતોને જે એગ્રીબિઝનેસ સેન્ટરોનું લાયસન્સ ધરાવતા જે દુકાનદારો છે તે 266ના ભાવની જગ્યાએ 350 રૂપિયામાં ખાતર વેચી રહ્યા છે. તો તેને લઈને ગોધરા ખેતીવાડી અધિકારી દ્વારા જે તાજપરી શકો છો કે લીગલી તેમના પર કાર્યવાહી કરવાની જે કામગીરી છે તે પણ શરૂ છે. હવે શું કામગીરી કરવાની કામગીરી અધિકારીઓ દ્વારા શું કામગીરી કરવામાં આવે છે એ તો જોવાનો જ સમય રહ્યો. અને સમગ્ર માહોલને જો મોરવા હડફ તાલુકામાં વાત કરીએ તો મોરવા હડફ તાલુકાના તાજપુરી ગામે એક એગ્રીવિઝન સેન્ટર ખાતરના જો અત્યારે જો ખાતરનો પણ જથ્થો મોટા પ્રમાણમાં આવ્યો છે અને ખેડૂતોને 350 રૂપિયા જે ભાવ છે સરકારનો ધારાધોરણ પ્રમાણે 266 રૂપિયા, તો એની જગ્યાએ 350 રૂપિયા ખેડૂતો પાસેથી, તો આ તો એક ઉઘાડી લૂંટ કહીએ તોય આમાં નવાઈ નથી. આપ જોઈ શકો છો ખાતરનો જથ્થો પણ વધારે પ્રમાણમાં છે. ગોધરા ખેતીવાડી અધિકારી દ્વારા અહીંયા તપાસ પણ કરવામાં આવી રહી છે અને એના પર કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. અહીંયા જો હાલની વાત કરવામાં આવે તો જે એગ્રીબિઝનેસ જે સેન્ટર તાજપુરી ખાતે છે ત્યાં અહીંયા બિલબુક પણ નથી. તો અહીંયા જે વિતરણ કરી રહ્યા હતા એ ભાઈ જોડે પણ આપણે વાત કરીશું. બિલબુક ક્યાં છે?
બિલ બુક આવે છે, ઘરે છે.
ખાતર અહીંયા વેચો છો, બિલ બુક બીજી જગ્યાએ, કેટલું યોગ્ય કહેવાય તમારી દ્રષ્ટિ? એ ભાઈ આપ જુઓ છો, આજ ભાઈ અત્યારે હાલ વેચાણ કરી રહ્યા છે, ત્યાં એમ કહે છે કે બિલ બુક બીજી જગ્યાએ છે, એટલે એના પરથી એવું સાબિત થાય છે કે ગફલા કરી જ રહ્યા છે.
ઘરે જ છે બિલ.
હા, પણ અહીંયા રાખવાની હોય ને ભાઈ, અહીંયા જ રાખવાની હોય ને. હા, એમ એમ. અને પેલા ભાવ કેટલો લો છો? ભાવ કેટલો લો છો ભાઈ? એમને શું જવાબ આવલો એ જ ખબર નહીં, એમને કેટલામાં વેચવું, એટલે ઉઘાડી લૂંટ કહી શકીએ તોય નવાઈ નથી. તો મોરવા હડફ તાલુકાના હજુ અમુક વિસ્તારોની અમુક એગ્રીબિઝનેસ સેન્ટરોની વાત કરવામાં આવે ત્યાં પણ આવા ઊંચા ભાવે વેચાણ થઈ રહ્યું છે 350એ. તો આ એક જ એગ્રો પર અધિકારીઓ દ્વારા એક જ એગ્રો પર કાર્યવાહી કરી અને છોડી દેવામાં આવે છે કે પછી મોરવા હડફ તાલુકાના અન્ય ગ્રામોમાં પણ મોટા મોટા જે એગ્રીબિઝનેસ સેન્ટરો છે ત્યાં પણ આ રીતના 350ના ભાવમાં વેચાણ થઈ રહ્યું છે. ખેડૂતોનું લોહી પી રહ્યા છે એમ કે તો બી નવાઈ નથી. દુકાનદારોને આપણે એમ કહીએ ને કે ખેડૂતોનું લોહી પી રહ્યા છે એમ કહીએ તોય નવાઈ નહીં. પ્લસ વાત બીજી એક છે કે જે આ સરકારી દુકાન જે એગ્રીબિઝનેસ લાયસન્સ ધારકો છે એ 350માં વેચી રહ્યા છે, જ્યારે પ્રાઇવેટ દુકાનોવાળા છે તો પ્રાઇવેટ દુકાનવાળા 400 પ્લસ વેચી રહ્યા. તો સવાલ એક બી એ થાય છે કે અહીંયા આ જે એગ્રીબિઝનેસ જે સેન્ટરો છે એ દુકાનદારોને ઊંચા ભાવે ખાતર પહોંચાડી રહ્યા હોય તો જ ત્યાંથી મળે. અને અમુક સવાલો એવા થાય છે કે અહીંયા એગ્રીબિઝનેસ સેન્ટરો પર ખાતર મળતું નથી અને પ્રાઇવેટો દુકાન પર ખાતરનો જથ્થો 400ની પ્લસ. જો ખેતીવાડી અધિકારીઓ એમ કહેતા હોય કે અમને બતાવો, તો અમે આશા ન્યૂઝ ગુજરાતીની ટીમ છાતી ઠોકીને કહીએ છીએ, તમામ દ્રશ્યો બતાવીશું અમને. 350ના જે એગ્રોના દ્રશ્યો છે એ બરાબર છે. અહીંયા જે ખેડૂતની દીકરી અને ખેડૂતનો દીકરો પણ ખાતર લેવા માટે આવ્યો હતો. ખુદ ખેતીવાડીના અધિકારીઓ દ્વારા એમનું નિવેદન લેવામાં આવ્યું છે, પૂછપરછ કરવામાં આવી છે, તો એમના દ્વારા ખુદ એમને જાણવા મળ્યું છે કે 350 લીધા છે, એમનું નિવેદન કર્યું છે. અહીંયા અત્યારે પણ એ અધિકારીઓ છે, આપ જોઈ શકો છો, ખેતીવાડીના અધિકારીઓ, એ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. તો જો વાત કરવામાં આવે તો ખાતરનો મોટા પાયે જથ્થો પણ અહીંયા ઉપસ્થિત છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં મોટા પ્રમાણે ખાતરનો જથ્થો પણ ઉપસ્થિત જ છે. બીજી જે વાત કરવામાં આવે કે આવી તો અનેક જગ્યાઓ પર મોરવા હડફ તાલુકાના કેટલાક ગ્રામોમાં જે એગ્રી બિઝનેસ લાયસન્સ ધરાવે છે તે દુકાનદારો ખેડૂતો પાસેથી ઉગાડી લૂંટ ચલાવી રહ્યા છે. તો હવે જોવાનું એ રહ્યું છે કે અત્યારે જે તાજપુરી સેન્ટર પર છીએ અને તાજપુરી એગ્રી બિઝનેસ સેન્ટર ખાતે જે અધિકારીઓ છે ખેતીવાડીના એ તો કાર્યવાહી કરવાના જ છે અને એ કાર્યવાહી થવાની જ છે, એ વાત તો બરોબર છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. પણ હવે જોવાનું એ રહ્યું કે પ્રાઇવેટ દુકાનો પર ધમધમાટ વેચાણ ચાલી રહ્યું છે, એના પર શું અંકુશ લાવે છે અને અન્ય જે દુકાનદારો છે, જે તાજપુરી ગામે જે ખેતીવાડીના અધિકારીઓ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે, તો જે અન્ય એગ્રો કેટલા હજુ એગ્રી બિઝનેસ સેન્ટરો છે એમાં પણ કાર્યવાહી કરવામાં આવે છે. અને બીજી જો એક વાત કરવામાં આવે તો જે આ એગ્રી આને આ સમાચારને લઈને એક સવાલ બી ઊભો થાય છે કે એગ્રી બિઝનેસ જે સેન્ટરો છે તેને લઈ અને જે દુકાનદારો છે એમાં પણ ફફડાટ જોવા મળશે. તો હવે આના પર તો કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, પણ જે મોરવા હડફ તાલુકાના અન્ય જે એગ્રીબિઝનેસ સેન્ટરો છે એના પર શું કાર્યવાહી કરવામાં આવશે એ તો ટૂંક જ સમયમાં જોવાનું રહ્યું. કેમેરામેન કાલુભાઈ પટેલ સાથે ભૂપત ડાભી, આશા ન્યૂઝ ગુજરાતી, મોરવા હડફ, પંચમહાલ.